Rajkot જિલ્લા ભાજપમાં ભૂકંપ જોવા મળ્યો છે. જિલ્લા ભાજપ મહિલા પ્રમુખ સોનલ વસાણી અને ભાજપ ઉપાધ્યક્ષ ભરત બોઘરા વચ્ચે તું મેમે જોવા મળી. ભરત બોઘરાએ જિલ્લા ભાજપ પ્રમુખની વરણીના કાર્યક્રમમાં સોનલ વસાણીનું અપમાન કર્યાનો આક્ષેપ છે. સોનલ વસાણી આ અંગે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને રજૂઆત કરવામાં આવી હતી. તો આજ અંગે વધુ વિગત મેળવી રહીએ, સંવાદદાતા લકી અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, જે રીતે ભરત બોઘરા અને સોનલ વસાણી વચ્ચે તૂતુ મેમેના સમાચાર મળી રહ્યા છે, શું છે આખી વિગત?
જે આપને જણાવ્યું હતું કે Rajkot જિલ્લા ભાજપમાં જૂથવાદ છે તે ચરમસીમાએ જે સામે આવ્યો છે, કારણ કે જે જિલ્લા ભાજપ રાજકોટના જે મહિલા પાંખના પ્રમુખ છે સોનલ વાસાણી અને જે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ છે ડોક્ટર ભરત બોઘરા, બંને વચ્ચે તુતુ મેમના દ્રશ્યો છે તે સર્જાયા હતા. એક વાત એવી છે કે જે ક્લસ્ટર ઇન્ચાર્જ મયંક નાયક છે તેઓ રાજકોટની મુલાકાતે હતા ભાજપના, અને તેઓ જે જિલ્લા ભાજપના જે અધ્યક્ષની જે વરણી છે તે તેમના દ્વારા કરવામાં આવતી હતી. તે કાર્યક્રમ પત્યા બાદ જે મયંક નાયક મળવા જતા જે જે ભાજપ પ્રદેશ ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ભાજપના છે ભરતભાઈ બોઘરા, તેમના દ્વારા જે જે કોઈ પણ પ્રકારે સોનલ વાસાણી જે મહિલા પાંખના પ્રમુખ છે તેમને જે કહેવામાં આવ્યું હતું અને તે જ બાબતે માથાકૂટ થઈ હતી. આ સમગ્ર બાબતે તુતુ મેમે થતા જે સી આર પાટીલને રજૂઆત છે તેમના જે સોનલ વાસાણી દ્વારા કરવામાં આવી હતી, ત્યારે સી આર પાટીલ દ્વારા તેવું કહેવામાં આવ્યું હતું કે હું માત્ર અઠવાડિયું જ છું, તમારે જે કરવું હોય તે કરવા માંડો, તેવું ક્યાંક ને ક્યાંક કહેવામાં આવ્યું હતું. એટલે ચોક્કસપણે આ વાત છે સોનલ વાસાણી દ્વારા કહેવામાં આવી છે અને તેમના દ્વારા આ સમગ્ર મામલે આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. જી.
આભાર લખીરાજ, સમગ્ર માહિતી આપવા બદલ.